arvalli જિલ્લાના માથાસુરીયાથી અણદાપુરને જોડતો બ્રિજ હવે ચર્ચાનો વિષય બન્યો છે. માહિતી અનુસાર આ બ્રિજ arvalli જિલ્લા પંચાયતના આરએમબી વિભાગ દ્વારા બનાવવામાં આવ્યો, પરંતુ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે બ્રિજના નિર્માણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર કોન્ટ્રાક્ટર અને વિભાગની મિલીભગતથી ગુણવત્તાવિહીન કામ થયું છે અને બ્રિજની ઊંચાઈ રોડની તુલનામાં આશરે ત્રણ ફૂટ નીચે હોવાથી અકસ્માતની શક્યતાઓ વધી શકે છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું એવું છે કે કોઈ બાઇક અથવા કાર આ માર્ગ પરથી આવે તો સીધી ડેમની અંદર જઈ શકે તેવી સ્થિતિ છે. વધુમાં રોડની બાજુએ કોઈ સેફ્ટી વોલ કે રેલિંગ પણ મૂકવામાં નથી આવી. આ અંગે અનેક વખત ધારાસભ્ય ભીખુસિંહ અને આરએમબી વિભાગને જાણ કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ગ્રામજનો હવે ચેતવણી આપી રહ્યા છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો વિસાવદરવાળી થશે.
માથાસુલીયાથી andarpur road ઉપર પુલનું કામ કરવામાં આવેલ છે, પરંતુ પુલ એ રીતે બનાવવામાં આવ્યો છે કે road ત્રણ ફૂટ અધ્ધર છે ઊંચો અને ત્રણ ફૂટ નીચે પાણી પિલ્લર બનાવવામાં આવેલ છે અને ત્યાં પૂરેપૂરો આરએમબી વિભાગે પૂરેપૂરો ભ્રષ્ટાચાર કર્યો છે. કોન્ટ્રાક્ટર બાયડના છે. અમે રજૂઆત કરી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી, પણ એ લોકો સાંભળતા નથી.
રહેવાસી છું અને આ આગલી પંચમાં હું ડેપ્યુટી સરપંચ હતો અને જે આરએમબી વાળે જે કામ કર્યું છે એ બરોબર યોગ્ય નથી. દિવાલ પણ બહુ નીચી છે અને જોખમ છે અત્યારે, અને વળાંક એકદમ આલેલો હો એટલે સાધન ડાયરેક્ટ અંદર જાય એવું હો. પૂર્ણમાં બહુ ભ્રષ્ટાચારો કર્યો હોય અને તાકીદી કાર્યવાહી હાથ ઉપર લઈ અને ધ્યાન આપવું એવી આપણે આગળના જે સાહેબોને નમ્ર વિનંતી. બીજું શું કરીએ?